હેલો મિત્રો, સ્વાગત છે તમારું જીપીએસસી ઓનલીમાં. ગ્રુપ ડીનું પરિણામ ફાઇનલી આવી ગયું છે. આ જે પીડીએફ છે તે નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ પીડીએફમાં જણાવવામાં આવ્યું છે કે જેને એક્ઝામ આપી છે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, તેમાં જે કટ ઓફ છે તે પાર કર્યું છે, તેમાં કોના કોના રોલ નંબર છે, તો આખી એક લિસ્ટ છે, આ તમે જોઈ શકો છો. તે લિસ્ટમાં કુલ અઢાર હજાર બસો ને પાસઠ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. આ લોકોને આગળ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ આપવાની રહેશે. તો તમારો નંબર છે કે નહીં તે તમારે આ લિસ્ટમાં ફક્ત સર્ચ કરવાનો રહેશે અને આની પીડીએફ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે બીજો પ્રશ્ન તે થશે કે હવે પીઈટી ક્યારે છે, એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ ક્યારે છે? તો તે તમારું રહેશે જે માર્ચ મહિનો છે તેનું ત્રીજું અથવા તો ચોથું તે વીક છે, ત્યારે તમારી પીઈટી સ્ટાર્ટ થશે અને તે પછી આગળ ચાલશે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લખ્યું છે કે the P E T is likely to start during the third and the fourth week of March two thousand nineteen, એટલે કે ત્રીજા અને ચોથા વીક છે માર્ચ બે હજાર ઓગણીસના, ત્યારે તમારી પીઈટી સ્ટાર્ટ થઈ જશે અને તેના કોલ લેટર તમારે એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા તમને જાણ કરવામાં આવી હશે, જો તમે પાસ થઈ હશે તો. હવે આપણે વાત કરીએ તો આરઆરબી અમદાવાદનું કટ ઓફ કેટલું રહ્યું છે તેની હવે વાત કરીએ. કટ ઓફ જોવા જઈએ તો લાસ્ટ યર કરતાં હાઈ રહ્યું છે, એટલે કે અહીંયા વાત કરીએ તો જનરલ કેટેગરી માટે એકોતેર પોઈન્ટ છ્યાસી, ઓબીસી માટે છાસઠ પોઈન્ટ સિત્યોતેર, એસસી માટે સાહીઠ પોઈન્ટ પંચ્યાસી અને એસટી માટે સત્તાવન પોઈન્ટ પંચ્યાસી રહ્યું છે. તો આ છે તમારું કટ ઓફ. આની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે તમે તમારા માર્ક્સ કેવી રીતના ચેક કરી શકો છો, તો તેની લિંક હું નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે ત્યાં આપી દઈશ. ત્યાંથી તમારે તે લિંક પર જવાનું રહેશે અને ત્યાં તમારે તમારો રોલ નંબર અને તમારી જન્મ તારીખ નાખવાની રહેશે, એટલે તમને તમારા માર્ક્સ જોવા મળશે અને તમે આગળ પીઈટી માટે એલિજિબલ છો કે નહીં તો યસ અથવા નોમાં તમને ત્યાં જોવા મળશે. અને અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના માર્ક્સ ચેક કરે છે, એટલા માટે તે વેબસાઇટ તમને ડાઉન બતાડશે, પરંતુ તમારે વારે ઘડીએ પ્રયાસ કરતો રહેવાનો છે અને ક્યારેક ને ક્યારેક તમને ચાન્સ મળી જશે તમારા માર્ક્સ જોવાના. તો તમારે સતત પ્રયત્ન કરતો રહેવાનો છે અને જે લોકો વિદ્યાર્થીઓ પાસ થયા છે તે બધાને ઓલ the best.